નમસ્કાર ખેડૂત મિત્રો, આપણા આજના વિડીયોમાં સ્વાગત છે તમારું. સૌથી પહેલાં આપણે આજના આ વિડીયોમાં મિત્રો વાત કરવાના છે કે વીસમો હપ્તો મિત્રો ક્યારે આવશે. વીસમા હપ્તાની તારીખ કહું અને પહેલાં એક જરૂરી અપડેટ છે મિત્રો કે ઈ છે મિત્રો ઈ કેવાયસીની. ઘણી વખત ઘણા ખેડૂતોને મિત્રો એવું થતું હોય કે મેં ઈ કેવાયસી કરાવેલી છે, મારું વેબસાઇટની અંદર નામ પણ છે, પરંતુ મને હપ્તો નથી મળેલો. તો એક નવી અપડેટ આવી ગઈ છે મિત્રો કે જો તમારી ઈ કેવાયસી ચાલુ હોય છતાં પણ તમારે એક વખતના વેબસાઇટમાં જઈને જોવું પડશે કે તમારી ઈ કેવાયસી ચાલુ છે કે મિત્રો નથી. ઘણી વખત કેવું થાય ને મિત્રો કે આધાર કાર્ડ છે, પેન કાર્ડ છે, રાશન કાર્ડ છે, આ બધા એવા ડોક્યુમેન્ટ છે સરકારના જેમાં હું કાંઈક પણ ફેરફાર કરું તો મારો સીધો ઇફેક્ટ જે અમારી કેવાયસી હોય એ લિંક મારી તૂટી ગઈ છે મિત્રો. તો એ ફરી વખત મારે એ લિંકને મિત્રો જોડવું પડે છે. અને ઘણી વખત કેવું થાય ને કે મારું બધું જ બરાબર હોય ને છતાં પણ મને હપ્તા જો ના મળતા હોય તો નીચે મેં વેબસાઇટ જે આપણી છે એ આપી દીધેલી છે, ઈમેલ આપી દીધેલા છે અને ફોન નંબર પણ મિત્રો મેં આપી દીધેલા છે. ત્યાં તમે કમ્પ્લીટ કરી શકો છો કે મારું ઈ કેવાયસી પણ ચાલુ છે, મારી વેબસાઇટની અંદર નામ પણ છે. હવે વેબસાઇટની અંદર નામ મિત્રો કેવી રીતના ચેક કરવું? તમારે પીએમ કિસાન યોજનાની જે વેબસાઇટ છે એમાં તમારે જવાનું છે. એમાં તમે નીચે જાઓ એટલે કે બેનિફિશિયરી લિસ્ટ નામનો મિત્રો ઓપ્શન આવે. હવે આ ઓપ્શન ઉપર તમે ક્લિક કરો, તમારા ગામ સ્ટેટ અને સ્ટેટ જે છે તમારા એ તમે સિલેક્ટ કરો અને ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરો એટલે કે તમારી પાસે આખી લિસ્ટ આવી જાય. હવે આ લિસ્ટની અંદર જો તમારું નામ હોય તો તમારે કાંઈ કરવાની મિત્રો જરૂર નથી. અને છતાં પણ તમને જો મિત્રો હપ્તો ના આવતો હોય તો તમારે ટોલ ફ્રી નંબર ઉપર કમ્પ્લેન્ટ કરવાનો છે અને ઈમેલ ઉપર પણ તમારે સેમ કમ્પ્લેન્ટ કરવાની છે કે મારા ખાતા નંબર આ છે, મારું આખી ડિટેલ આ છે અને મને છેલ્લા ચાર કે મેલા મારા છેલ્લા પાંચ હપ્તા મિત્રો મળ્યા નથી. હવે ઈમેલ શું કરવો ને એ મેં એક આખી વોટ્સઅપ ચેનલ જે મારી છે ડિસ્ક્રિપ્શનમાં છે એમાં મેં આખો ઈમેલ આપી દીધેલો છે. તમે એ ઈમેલ આખો કોપી કોપી પેસ્ટ કરીને કરી શકો છો સરકારને કે મારી આવી રીતના પરિસ્થિતિ છે ને મને આટલા હપ્તા મિત્રો મળજે હજી સુધી મળ્યા નથી. હવે ધારો કે મને ઓગણીસમો હપ્તો નથી મળ્યો મિત્રો, તો તમે તો તમે કમ્પ્લીટ કરો, ઈ કેવાયસી એકદમ રેડી કરો અને બેનિફિશિયરીની લિસ્ટની અંદર તમારું નામ હોય અને તમે મિત્રો આ ઈમેલ જો કરી દો છો મિત્રો તો તમને વીસમા હપ્તામાં બે હપ્તા મળશે. એટલે કે ઓગણીસમો હપ્તો તો તમને મળશે જ મળશે, વીસમો હપ્તો પણ તમને મળશે, બે હપ્તા મળશે એટલે કે તમને ચાર હજાર રૂપિયા મિત્રો તમને તમારા ખાતાની અંદર મિત્રો જોવા મળશે. એટલે કે તમારું જો કેવાયસી અત્યારે લિંક તૂટી ગઈ છે કે લિંક બરાબર છે એ તમે જરૂરથી જોડે જોઈ લેજો. જો તમે તારીખમાં ફેરફાર કરો છો કે તમને ઇગ્નોર કરો છો આ ન્યૂઝને તો મિત્રો તમને વીસમો હપ્તો કદાચ ના મળી શકે મિત્રો. તો આજના વિડીયોમાં આટલું જ મિત્રો. Thank you for watching.